આણંદના આંકલાવમાં સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે એકતા પદયાત્રા. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના ઉપક્રમ હેઠળ રાજ્યભરમાં યોજાતી એકતા પદયાત્રા અંતર્ગત આણંદ જિલ્લાના આંકલાવ વિધાનસભા મત વિસ્તારમાં વાસદ ગામથી એસવીઆઈટી કેમ્પસ સુધી 5.5 કિમીની પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સાંસદ મિતેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલી આ પદયાત્રા સરદાર પટેલના રાષ્ટ્ર એકતા માટેના યોગદાનને જન જન સુધી પહોંચાડવાનો સંકલ્પ વ્યક્ત થયો. પદયાત્રાની શરૂઆત વાસદ ખાતે સરદારની અર્ધ પ્રતિમાને પુષ્પાંજલિ આપીને ફ્લેગ ઓફ સાથે કરવામાં આવી હતી. કાર્યક્રમના અંતે સ્વદેશીનો શપથ લેવાયો અને એસવીઆઈટી કેમ્પસ પાસે સરદાર સ્મૃતિવનમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના પ્રમુખ હસમુખભાઈ પટેલ, પ્રાંત અધિકારી મયુર પરમાર, એસવીઆઈટીના ચેરમેન ભાસ્કરભાઈ સહિત અનેક મહાનુભાવો, એનએસએસ અને માય ભારતના વિદ્યાર્થીઓ તેમજ મોટી સંખ્યામાં નાગરિકો જોડાયા હતા. Report by Nandlal Bhanushali, Anand.
અને સરદાર સાહેબની કર્મભૂમિ પર જ્યારે ભવ્યથી ભવ્ય પદયાત્રા વાસદ ખાતેથી નીકળીને રાજપુરા ગામ થઈ એસવીઆઈટી કોલેજે જ્યારે પૂર્ણ થઈ હોય ત્યારે આ યાત્રામાં આવતા સૌ પદાધિકારી, સૌ યાત્રીઓ, સૌને હું નમસ્કાર અને નમન કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં સરદાર સાહેબને સન્માન આપવા માટે સૌ પદયાત્રીઓ જોડાયા અને 562 રજવાડા 18 મહિનામાં જે એકત્રીકરણ કર્યું હોય એકતા સાથે જ્યારે સરદાર સાહેબ આગળ કામ કરતા હોય તો સરદાર સાહેબને નમન કરું છું અને આજે સૌ પદયાત્રીઓ જોડાયા છે એમને પણ નમન કરું છું.
દીપક પ્રીમિયમ સ્ટ્રોંગ ટી, તહેવારોનો ઉપહાર. 1 કેજી ચાના પેક સાથે ભેટ મેળવો રૂપિયા 210ના વરમોરાના છ કન્ટેનર તદ્દન ફ્રી. Customer care 9925142201, ww.deepaktea.com.